નમસ્કાર. ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાએ જામીન અરજી પરત ખેંચી. જ્યાં મિત્રો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળવા છતાં જેલની બહાર નહીં આવવાની જાહેરાત બાદ વધુ એક ચોંકાવનારા સમાચાર આવ્યા છે. મળતી માહિતી અનુસાર સુપ્રીમ કોર્ટમાંથી ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાની જામીન અરજી પરત ખેંચી લેવાઈ છે. આજે આ જામીન અરજી પર સુનાવણી થવાની હતી, જે પહેલાં જ અરજદાર પક્ષે આ જામીન અરજી પરત ખેંચી લીધી છે. જ્યાં મિત્રો, આપના ધારાસભ્ય ચૈતર વસાવાને સેશન કોર્ટમાંથી ગઈકાલે જ જામીન મળી ગયા છે, પણ પત્ની જેલમાં હોવાને કારણે તેમણે પત્નીને જામીન મળ્યા બાદ જ જેલમાંથી બહાર આવવાનું નક્કી કર્યું હતું. વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો અને ધમકાવવાના મામલે ચૈતર વસાવાને તેમના પત્ની સહિતના લોકો સામે ગુનો નોંધાયો હતો, જેમાં કુલ નવ આરોપીઓમાંથી ચૈતર વસાવા સહિત છને જામીન મળી ગયા છે. ધારાસભ્યના પત્ની સહિત ત્રણના જામીન મળવાના બાકી છે.